મોડાસા નગરપાલિકામાં ગ્રામ પંચાયતોના સમાવેશનો વિરોધ. મોડાસામાં કલેક્ટર કચેરી પર ગ્રામજનોએ કર્યો હંગામો. સબલપુર ગ્રામ પંચાયતના પાંચસોથી વધુ લોકો રેલી સ્વરૂપે રજૂઆત કરવા પહોંચ્યા. કલેક્ટર કચેરી આગળ પોલીસ અને ટોળા વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા. ડીવાયએસપી, પીઆઈ સહિતનો પોલીસ કાફલો તૈનાત, તો નગરપાલિકાના સમાવેશના વટહુકમને રદ કરવા માંગણી કરાઈ. બાવીસ હજારની વસ્તી ધરાવતા ગ્રામ પંચાયતના લોકો દ્વારા વિરોધ. પ્રાંત અધિકારી દ્વારા ગ્રામજનોને સમજાવવા પ્રયાસ કરાયો. તાત્કાલિક અસરથી રાજ્ય સરકારના વટહુકમને રદ કરવા માંગણી યથાવત. ચોવીસ કલાકમાં નિર્ણય લાવવા ગ્રામજનોએ અલ્ટિમેટમ આપ્યું. મોડાસા નગરપાલિકામાં ગ્રામ પંચાયતોના સમાવેશનો વિરોધ. મોડાસામાં કલેક્ટર કચેરી પર ગ્રામજનોએ કર્યો હંગામો. સબલપુર ગ્રામ પંચાયતના પાંચસોથી વધુ લોકો રેલી સ્વરૂપે રજૂઆત કરવા પહોંચ્યા. કલેક્ટર કચેરી આગળ પોલીસ અને ટોળા વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા. ડીવાયએસપી, પીઆઈ સહિતનો પોલીસ કાફલો તૈનાત, તો નગરપાલિકાના સમાવેશના વટહુકમને રદ કરવા માંગણી કરાઈ. બાવીસ હજારની વસ્તી ધરાવતા ગ્રામ પંચાયતના લોકો દ્વારા વિરોધ. પ્રાંત અધિકારી દ્વારા ગ્રામજનોને સમજાવવા પ્રયાસ કરાયો. તાત્કાલિક અસરથી રાજ્ય સરકારના વટહુકમને રદ કરવા માંગણી યથાવત. ચોવીસ કલાકમાં નિર્ણય લાવવા ગ્રામજનોએ અલ્ટિમેટમ આપ્યું.
આજ રોજ અમારા ગામ લોકો દ્વારા તારીખ નવ નવ પચીસના રોજ સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. તે વટહુકમનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારા વિસ્તારની નેવું ટકા પબ્લિક વસ્તી ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલી છે. નગરપાલિકાના ઉચ્ચ વેરા ભરી શકે તેમ નથી. આ નિર્ણય ગામજનોને સંમતિ વગર લેવાયો છે. અમારી માંગ છે કે આ વટહુકમ તાત્કાલિક રદ કરવામાં આવે એવી અમારી ગામ લોકોની માંગ છે. અને જો વટહુકમ રદ નહીં થાય તો અમારા લોક ધરણા ઉપર ગોધીચીધા માર્ગે બેસી જઈશું. પબ્લિકનો અમારે વિરોધ છે.
અમારી કોઈ પણ સંજોગે અમારી પંચાયત નગરપાલિકામાં ન જાય અને અમારે નગરપાલિકામાં ન જાય અને અમને હાઈકોર્ટ સ્ટે આપે અને સુપ્રીમમાં પણ અમને અમને જીતવાની શક્યતા આપે એવી અમને આશા છે. અને અમારે કોઈ પણ સંજોગે અમારે નગરપાલિકામાં જવું નથી, તો મહેરબાની કરીને અમારા ગરીબ લોકોને હાલાકી ભોગવવી ના પડે એટલે તમે અમારી પંચાયતને બચાવી લેવા માટે નમ્ર અરજ કરું છું. મીડિયાને પણ વિનંતી કરીએ છીએ કે અમને સાથ અને સહકાર આપજો, એટલે અમારી પંચાયત નગરપાલિકામાં ના જાય.
અમારી એક જ રજૂઆત છે ગવર્મેન્ટમાં આપને કા અધિકારીશ્રીઓ કે ગમે તે, અમે આજ સુધીની જે ગ્રામ સભાઓ મળી એમાં અમે વિરોધ દર્શાવેલો છે અને મોડાસા નગરપાલિકાના બે હજાર ત્રણથી અમે વિરોધ ચૌદ કોર્પોરેટરો કાયમ માટે સબલપુર પંચાયત નગરપાલિકામાં ન ભેળવવા વિરોધ દર્શાવેલો જ છે. અને અમે આ ગ્રામ સભાઓ જે જે યોજી એ દરેક ગ્રામ સભા.
મો અમે અમારી પંચાયત ભલે જીઆઈડીસી ને બધું લઈ લી રોડથી પેલી બાજુ, અમાનો કોઈ તકલીફ નથી, પણ અમારો પંચાયતનો વિસ્તાર સાત કિલોમીટરની એરિયામાં છે અને અડધો ઉપર અડધો ઉપર રહી જતો હોય અને આગળ આગળની મલાઈ મલાઈ નગરપાલિકા એક સીટની મારામારી સત્તા ભોગવવાની છે. એના માટે નગરપાલિકાના સત્તા લાલસુ નેતાઓ, બીજેપી વાળાઓ, સરકારવાળાઓ આ સીટો વધુ એટલે વિરોધ પક્ષ કાયમ માટે વિરોધ પક્ષમાં રહે, એટલું જ મારે કહેવું છે. એટલે આ અમારી પ્રજાને બધામાં નુકસાન ના થાય એટલા માટે અમે આજે આવ્યા છીએ સાહેબને મળવા. આલ્યું, સાહેબે વાત કરી, પણ અમે જ્યાં સુધી ઓનો નિકાલ નહીં આવે ત્યાં સુધી ગોધી માર ચીધ્યા માર્ગે આગળ વધશું અને પંચાયતમાં આજથી કે કાલથી અમે તાળો મારીને અંદર બેસી.
પાંચ પાંચ હજાર વેરો આવે તો ગરીબ બૈરો માણસો ક્યાંથી પૂરું કરે? દાઢી મજૂરી કરી ખાવાનું પબ્લિક હોય.
ગ્રામ પંચાયતને નગરપાલિકામાં લેવાનો જે ઠરાવ કર્યો, હવે એ અનુસંધાને સબલપુર ગ્રામ પંચાયતમાંથી આપની સાથે જે પ્રતિનિધિ મંડળ આવેલું એ માન્ય કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબે એકદમ હકારાત્મક સંવાદ કર્યો છે. હકારાત્મક સંવાદ સાથે સરકારમાં રજૂઆત કરવાનું પણ સરકાર સાહેબે આશ્વાસન આપ્યું છે અને ભવિષ્યમાં, એટલે કે આગામી સમયમાં બેથી ત્રણ દિવસમાં કે ચાર દિવસમાં તમારા ગામના જે શિક્ષિત લોકો, જે સમજુ લોકો અને એકદમ જે બુદ્ધિજીવી માણસો છે કે એમની જોડે ચર્ચા કરી અને એક યોગ્ય રજૂઆત થાય, રજૂઆતનું એક પ્લેટફોર્મ હોય અને પ્લેટફોર્મ પર એક યોગ્ય રજૂઆત થાય અને યોગ્ય રજૂઆતથી જ નિરાકરણ આવે. લોકશાહીમાં તમને રજૂઆત કરવાનો અધિકાર છે, પણ એ રજૂઆત કેવી હોય, એ રજૂઆત એક હકારાત્મક હોય, એનો સંવાદ હોય અને સંવાદથી, સંવાદિતાથી આપણે એક સરકારમાં રજૂઆત કરી શકીએ. અને એ રીતે આજે પ્રતિનિધિ મંડળ આગળ માનનીય કલેક્ટર સાહેબે આશ્વાસન આપ્યું છે અને ભવિષ્યમાં આપની જે પણ રજૂઆતો હશે સરકાર શ્રી સુધી પહોંચાડવાની અમારી ફરજ છે અને જિલ્લા વહીવટીતંત્ર એ બાબતે કટિબદ્ધ છે.